દેજો લગામ અને સૈયરું ફેણા બોલતે. એક વાર, બે વાર, ત્રણ વાર, આ બાજુ, આ બાજુ બાપાને.
આ મોરબીના રફાળેશ્વરનો મેળો છે, જે ગઈકાલ શાંતિને શરૂ થઈ ગયો છે અને મોટી સંખ્યામાં લોકો જે છે તે મહાદેવના દર્શન કરી અને મેળાનો અહીંયા જે મજા જે છે તે મેળાનો આનંદ માણશે. પહેલાં જે મેળાની ઓળખ હતી જે દડી અને ઘૂઘરા સહિતની વસ્તુઓ પણ જે છે તે આ મેળામાં મળે છે. પહેલાંના મેળામાં લોકો છૂંદણા કરવા આવતા, હવે એનું સ્થાન ટેટુએ લઈ લીધું છે. એટલે અહીંયા ટેટુ પણ લોકો જે છે તે દોરાવી રહ્યા છે ને પોતાની જે યાદગીરી રહે તેના માટે જે પોતાના જે મનપસંદ અક્ષર હોય કે પોતાની જે મહેંદી હોય કે કોઈ પણ હોય તે પણ દોરાવી રહ્યા છે.